છોકરા ક્યારું ના વાડી ગયા છે, ગયા આવ્યા નહીં, કેમ મોડું થયું છે?
કામ વધારે રહી ગયું હોય ને વાટે એટલે. હમ
તો વાડીએ વાડીએ આટો મારવા ગયો તો?
હું નથી ગયો.
તો તને કેમ ખબર કે કામ વધારે રહી ગયું હોય?
પણ રહી ગયું હોય એટલે જ ના મોડું થયું હોય ને બેન.
જોયા વગર તો ખબર ન પડે ને કામ વધારે હતું કે થોડુંક હતું એમ.
એ તો આપણને ન ખબર પડે ને.
તો વાડીએ જવું પડે ને આટો મારવા.
વાડે જવું પડશે આટો મારવા.
તો હાલો જઈએ, કેમ કરીશું?
એટલે ધોયા નહીં તે
કઈ જગુના ધોઈ નાખ્યા,
આ તો પાણી જ ભરી દે હવે.
પીવું જ પડશે.
પીવાનું તો ને તારા હાથનું પાણી તો મને બહુ ભાવે, તને ખબર તો છે હવે.
તો લો ભર દો.
હા એમ.
આ વાલે લૂઝ થઈ ગયો હવે, વાલે લૂઝ થઈ ગયો,
હા લ્યો હવે શું કરવું?
નવો નખાવો પડશે. હું શું કરું?
હમ નવો નાખી દેવું, પણ હવે કાંક જોયું જાય.
જો તો હાથમાં પાણી આવે ડાયરી.
લ્યો આ ગલા છે ફૂટલો છે તારી જેમ.
મારી જેમ નહીં, તમારી જેમ.
હું ક્યાં ફૂટલો છું?
ફૂટલા જ છો ને.
લે બોલ ક્યાં તું ભાડે મને?
જો તો મોઢું ના ફૂટલું.
એ તો મારે એક ને નહીં જનાવર ને હોય.
આયા લાવો, ના ના મેકવાનો. તો લો એક શર્ટ બાકી રહી ગયો છે, ધોઈ નાખો.
ધોઈ નાખ ધોઈ નાખ જા આપો ધોઈ નાખ. પછી બાપુ વાટે છે ઘરે, પછી ચાલતા થઈ બે. બીજું હું
બહુ ગરમ પાણી છે,
ગાય ગાધો ગાય ગાધો.
ધોવા સૌ
અલે એટલે ઓલું શું છે? ભૂત જ તને કહું છું ભૂત. અલે આમ ભૂત
ધોવા. ક્યાં છે, ક્યાં છે? ના
પણ તું હાસુ નહીં માનતું હોય, મેં હમણાં ભૂત પડ્યું. મારા અંબા ખોટું ન બોલું તારી મોઢે હાસિંગ.
મને કાંઈ ના બતાતો, તમારે આછું એવી છે.
લુગડા ઉકાલ ઘરે બાપુ વાટે ચાલ.
હાલો હાલો ધોવાઈ ગયો. હાલો એ સીપડો નાખી દો.
હા મૂક દે.
આઈને ભલા અમને પીરું. હાલો હા એ તો કઈ જગું.
બીજા લુગડા હુકવી દીધા ને હાલ હવે
હાલો
ધોરી આયા.
કાંઈ ના હવે ના ઝાડવું છે, જો તો ખરી.
આ તું મારી વાત નો હાસુ માન ને તો હમણાં ભૂત તો તારા બાપ નગર હમણાં તે ભાવ છું ને આયા.
કાંઈ નતું હવે,
એક ભાઈ લાટ વાળું હતું અને એક આ દૂધ લુગડા વાળું હતું. તે ભાડા થા.
કાંઈ નતું. અવાજ તો આવે કે નહીં?
હવે એક ઠીકો ઠોકી હમણાં જાને ખોટી ની એમની આ મને શું લાગેલી, મને ડાઉટ પડે છે.
હવે હું ઠીકો ઠોકતા તા ખોટી ના. હું હેનો
તો હું તને એમ કહું છું કે બાપુએ તો કોકની વાડી છે ને, આ કોકને બાપુએ પરાણે પરાણે વાડી ખેંચેલી છે, બોલ તને કેમ લાગે?
હમ જો જો ને વેલા રીંગણા થૂથા તો આવ્યા નકરા.
એમાં છે કોકનું બિયારો સોરીને વ્યાવ્યા છે કે કોકની વાડી કબજે કરી લીધી છે.
ઈ પાક્કું.
અને હા, અને જો હવે હું ક્યાંક ભૂત ભાળી જાવ તો જો ત્યાં નો ભાવ તો ઢીકા ભેગી બેવડી કરી દે, ધ્યાન રાખજે પાછી.
પણ મને બતાય તો હું ભાળું ને.
આ મોલ મોજ છે મોજ છે ને લાફા ભેગી લાફ પાડી દે હમણાં.
હાલો
આમ તો હું તને શું કહું છું, તું છે ને આન કરવું યાર મને આટલા ભૂત બતાય, તને બતાય તને મન બતાય છે તો હું હારો રે.
હું આ પાક્કું ડબલ્યુ અડી ગયું તમને.
આ એવું છે આમાં તો. અલે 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 મને કોકનો પગ ફટકાવો.
કેવું વાગ્યું આ અમથા અમથા ધક્કા મારે પણ. અલે આ તો બેહોશ થઈ ગયા લાગે. એ આને ડબલ્યુ અડી ગયું લાગે.
હા, અહીંયા છે, અહીંયા જોય ભૂત છે, અહીંયા અહીંયા ભૂત હસી જાય.
એ ઊભા થાવ ને. હું છે કાંઈ કાંઈ ના કહું જબલું ટીંગાય હવે.
અલે
પેલા જો ખરી આ મને વગાડ્યું. ઓય બાપા, કાતા ખૂટવા દીધા.
અલા મને પણ હમણાં ટાટિયો ફટકારો અહીંયા લે,
હું ટાટિયો ફટકાનો.
પણ મને આ ટાટિયો ફટકા.
હાલો
હા,
ઓલા અગિયાર લગ્ન વાડી થયા આવવાની તે લગ્ન શું કરતા છે વાડીએ?
નવા નવા લગ્ન છે ભાઈ, ફરવા દે ને.
એટલે પણ આટલું બધું ફરવાનું, આટલું તો હું નથી ફર્યો એમ કહું મારા લગ્ન થયા તારે.
પણ ઓલી છે ને ઓલી એને ઘરના નીચે ફરે ફરે.
એટલે પણ આ ખાવાનું કેટલું મોડું થાય છે ભલામણ, આ કાંઈ ખાવા પીવાનું કરવું કે ન કરવું? કે હમણાં ભૂસ્યા મારશે આપણું ને બીજું કઈ નહીં.
મને ભૂખ લાગી પણ
તું જાતો ખરો વાડીએ આટો બાટો તો માર, ક્યાં છે ઈ?
પણ મને ભૂખ લાગી પણ આવે તે થાય ને એમ.
પણ વાડીએ આટો માર તો ખ્યાલ પડે ને આ ક્યાં છે, વાડીએ છે કે બીજે ક્યાંય છે એમ.
આવા જો ને તો ખોટું આમ જાવું ને આપણે હાલ એમ.
તો એની વાટે ને વાટે તો આપણે બે ભૂસે મરી જવાના એને.
આને કાંક થઈ ગયો, જલ્દી ઘરે પગાડવા પડશે.
વાહ ગાંડી વાહ, તે મારો જીવ બસાવ્યો. સારું ભાઈ સારું.
હા હાલો હાલો, આમ જલ્દી ઘરે. હા ઘરે આવી ગયું.
આજ આજ તો તું ન હોત ને તો મરી જ ગયેલો હોત ને ભાઈ.
એ બાપુ, આને નકરા ખેતરમાં ભૂત બતાય.
હા
હવે આમ રહ્યો, આને બે વાગ્યું.
હા, આને શું આવ્યું?
ના ક્યાં ભૂત છે ખેતરમાં?
પેલા પણ લ્યો તો ખરી, આને કાંઈ થઈ ગયું આને.
એટલે નહીં ઊભો તો કરે ને.
તમે એમ પીઓ હેઠે બે જાઓ તમે.
એટલે શું થયું એને?
વાહ,
એને નકરા વાળીમાં ભૂત જ બતાના.
તને શું થયું?
એટલે હું વાડીએ ભૂત પાડી ગયો નકરા.
કઈ ઠેકાણે?
એટલે ના, એટલે ના કોને ભૂત કર્યું?
આ આ જગ્યાએ જાવ ન્યા ભૂત. પછી મારી બે લુગડા ધોતી હતી ન્યા હું ઝાડવામાં ભૂત. આમ પછી કેડે હાલવા આવ્યા ના ભૂત. પછી મારો ટાટિયો ભટકાણો. તો તમે વાડી કોકને મારીને મારી ના લીધે ને પરાણે પરાણે.
એટલે બટા પી બી નથી જો નહીં ક્યાં?
આ ડબલ્યુ પી ગયા લાગે.
જો આ એનો જ નથી સડી ગયો.
મને ક્યાંય ના બતાનું, આને જ બતા.
હે ભૂત ચાલ બટા મને બતાવા દે વાડીએ.
મારે ના આવું ભૂત જોવા. તમને વાડી તમને મુબારક છે. મોન મારી બાયડી કે ને એવું ભાઈ જાવ તમે,
એટલે આને હું થયું છે કાંઈક સમજાય તો ખરો ને, કાંઈ પી બી નથી જો નહીં બટા આ ક્યાંક.
એમ નહીં,
હું વાડીએ નહીં આવું.
એને નકરા જ ભૂત બતાવ્યું. વાહ, મને બી મને પસાડી
એમ નહીં, આ કોઈ જે બીવે નહીં અને આ ઉષ્ણતાનું બીવો મીડો કઈ ભાળી નહીં ગયો ને ભૂત. ઓલા તો ઓલી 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 જમીન હાટું માથા કાપી નાખ્યા તા ઈ.
એ હું ભાઈ ગયો છું.
હા હા એ વાત સાચી, એ જ થયા લાગે પ્રગટ મારા બેટા એમ ક્યાં નહીં તારે?
હે, હા એ જ લાગે આ.
હા એ જ પ્રગટ થયા લાગે. ઓલો સંગુન મંગુન ઓલો ભોડિયા ને તઈને ને હાચીને ઓલો આપડા કાપીને જે ઓલા ખાયલા કે નહીં, હા એ બે દેખાયા હોય આને, બીજું એને શું હોય ના.
હા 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 હા, એ દેખાણા હોય.
હવે તમારે વાડીએ જાવ જ જાજો.
સમજો સમજો.
અરે બટા એ તો મારી આગળ વર્ષો પેલા હાથે મારા હાથે પાળિયા થઈ ગયેલા છે બટા એ તો, અને એવેથી થોડા બીવાના હોય બટા.
ત્યાં પાળિયાથી ગયા અમારે આટું અત્યારે અમને બીવરાવ આટું
અરે અમે ચોવીસે કલાક વાડીમાં જ રહીએ છે, અમને કેમ નથી બીવરાવતો?
હા
તો પણ તો મને જ બતાડા.
આપણ આપણે સવારે આપણે હારે જ આવું
એમ હું નહીં બકતો હવે વાડીએ. હવે મારો પગ મારો પગ ના ન પડે વાડીએ.
હા,
હવે
તો એ વાડી એ વાડી આપણે વેચી દેવી પડશે ને બટા. તો
વાડી વેચી મારો, ધીમી વેચી મારો, પણ હું વાડીએ નહીં હવે.
હાલ તો આપણે બે જઈએ.
તો મને રેવા દે, તું રેવા દે.
પણ ના કાંઈ.
હાવ મને સડી છે ટાટ ભૂત પાડીને.
હા, એટલે શેનો ગોદડું વળતું?
હાલ તો હાલ તો આપણે બે જોવા જઈએ. હાલ તો હાલ તો આપણે સાચી વાત છે ખોટી વાત છે.
હા હા હાલ આપણે બે જઈએ ભાઈ.
હાલ તો હાલ ભલે બે ના
હા ભલે બે ભૂત હાલ હાલ તો આપણું બે જવાય તો ક્યાં ભૂત ભળી ગયો તો
હાલ તો લા ભાઈ, આવડા આ મારા બેટા છોકરો વાત કરે છે, હાચી વાત છે કે ખોટી વાત છે? હાલ તો આપણે વાડીએ જઈએ હવે, બાવણું બાવણું દીધે.
ઈ જ ન ખબર. આ બાવણું દીધું ન કે હાલ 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 વચ્ચે હું પેલા હાલું અહીંયા આગળ
હાલ હાલ તો હાલ તો ખરો. ક્યાં છોકરા ચાક ભૂત ભર્યા મારા બેટા ભૂત. ઓલા બાકડે હાલ તો બાકડે આમ
એક તો તું ક્યાં ભાળી ગયા છે છોકરા?
ક્યાં ભાળી ગયા મારા બેટા ભૂત. અહીંયા વાડીએ આવ્યા મારા બેટા ભૂત ભાળી ગયા ભૂત.
દેખાતું નહીં ને. એટલે ક્યાં ભાળી ગયા? કઈ ભૂત ભૂત દેખાતું નથી.
ના કાંઈ નથી, અહીંયા વાડીએ થોડા કોઈ આપણે ભૂત ગઢા છે આપણે હમણાં અહીંયા થોડા ભૂત હોય કોઈ ભાળ્યા
હમ બે ઓલા પણ
આવડા મોટા ગઢા છે અહીંયા વાડીએ ને વાડીએ. આપણે કોઈ દે ભૂત ભાળ્યું મારા બેટા છોકરા પહેલી વાર આવ્યા પહેલી વારમાં ભૂત ભાળી ગયા બોલ.
હમ એ ઓલા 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 હશે ને, ઓલા પેલા ઓલા મને નકલે હે એ હશે.
હા કોના ખબર અમે ક્યાંથી હોય, પણ કેટલા વર્ષો થઈ ગયા હે ભાઈ ઢીલા.
આ
આપણા કેટલા વર્ષો થી આ વાડીએ ને વાડીએ આપણે અહીંયા રહી છીએ, સિત્તેર વર્ષ છે આ વાડીએ ને વાડીએ. આપણે કોઈ દે ભૂત ભાળ્યું છે? હે કોઈ દે જોયું છે ભૂત? આપણે આપણી પેઢી ને પેઢી અહીંયા વી ગયું છે.
બરાબર, સાચી વાત છે, તમે કીધી સાચી વાત છે. આમાં વર્ષોના વીતી વર્ષોના વીતી ગયા, પણ આ મેં કઈ યરું ન ભેળો આમાં. હું મોટા ભાઈ આમાં યરું ન ભેળો. બોલો, ઓલા બધા ભૂતડા ભાડે જરૂર ભૂત.
ક્યાં છે ભૂત લે આમાં? ક્યાંય ભૂત નથી આમાં. ઓય લે ઢીલા લે, ઓય ઓય ઢીલા, ઓય ઢીલા, ઓય એટલે ક્યાં છે ભૂત?
હા ભાઈ,
અહીંયા કોઈ નથી.
મેં આયા ભૂત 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 ભાડ્યું.
એટલે ક્યાં છે ભૂત બતાવી તો ખરો, પણ મને તો દેખાય આમાં ક્યાં છે ભૂત?
મોટા ભાઈ જો, આ જુરું જુરું જુરું,
એટલે ક્યાં છે? કોઈ નથી ભૂત ભૂત કાંઈ નથી. આ છોકરું તળિયું પીડ્યું અહીંયા.
આ મેં જો ભાડ્યું, જુરું જુરું,
એટલે નથી લા ભાઈ, તું શાંતિ રાખ, નથી કોઈ નથી અહીંયા.
મેં ભાડ્યું મોટા ભાઈ ના.
એટલે નથી કોઈ ભૂત ભૂત એમ કહો. એટલે હા ભાઈ ભાઈ ભૂત છે, ભૂત છે, ભાઈ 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 ભૂત છે, ભૂત છે, ભૂત. હાલો થોડી ભાઈ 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 ભૂત એવું ભૂત એવું ભાઈ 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 ભૂત એવું.
ભાઈ ભાઈ ભાઈ, ભૂત આવ્યું વાહે. એ આ જુરા
એટલે આય આય આવીને ઉભા રહી ગયા. બોલ આડા.
તમે કેટલેક ભાગી ભાગીને જાશો?
એટલે ભાઈ તારા હું જોતું છે ભાઈ?
અમારી વાડી તમે હું છીનવી લેજો?
આનું શું થતું છે મોટા ભાઈ?
શું જોતું છે તમારે?
તમે અમારી વાડીમાં તમે તમારો કબજો કર્યો છે.
લે તો વાડી માંગે પાછી.
કેમ?
હા
તમારે કોઈને કેમ અમારી લાશ ઉપર હાલીને હલાય?
હા હા, ઓલા તો
અમારી કાંધી ઉપરથી તમારા પરજા નીકળ્યા હતા.
ભાઈ તો આવાજ દો ને ભાઈ હવે.
તમે કેમ પણ આવું કરો છો?
તમારે હું જોતું છે લા ભાઈ બોલો તમે.
અમારે અમારી વાડી તો હવે છે.
તમારી વાડી આજે નહીં મળે કાલે નહીં મળે. ભાગ નહીં ભાગ. ભાગ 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 એ અહીંયા આવી ગયા ભાઈ, ભાઈ અહીંયા આવ્યા ભાઈ.
તારી બેઠી ની બેઠી હોય છે, તારી ડોડા વાળી વાળી લાવ્યો કો.
એ ભાઈ નહીં માં ભાઈ ભાઈ તમને ભાઈ જવા એ જવા દે, એ જવા દે. અરે ગાડી જાય ગયા આવડા. એ
આ ફૂલ છે.
ભૂત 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 છે,
ક્યાં છે ભૂત?
હા, આવ્યા આવ્યા
એ નથી તારી ભાઈ.
ભૂત છે, ભૂત છે, ભૂત છે.
આવ્યા આવ્યા. ગાથા મોટા ઉલાડે ગાંડો ગાંડો થયો
સાચી વાત છે, ભૂત છે,
આ ગાંડો થઈ ગયો.
ગાંડો. પાણી પા, પાણી પાણી પા, પાણી પી,
ભૂત છે, સાચી વાત છે, ભૂત છે,
મોટો સટકારો મારો.
પાણી પી, પાણી પી કાલીસ.
ભૂત છે, ભૂત છે, ભૂત છે, ભૂત સામે ભૂત છે, સાચી વાત છે, ભૂત.
પેલા પાણી પી લે, ફૂ ફૂ કેરમાં તું. પેલા પાણી પી લે, ફૂ ફૂ કેરમાં તું અંદર અંદર.
કે ભૂલ.
એટલે હું બેની ભાઈ ભૂત છે તો.
ગુજરા વાળો
અને આને હુરાઈ ગયો.
ભાઈઓ, આપણી જગ્યા હતી, આપણને મળી ગઈ છે, બરોબર છે ને ભાઈ?
હા, મળી ગઈ છે. હા
હવે તમારા જીવની શાંતિ થઈ ને?
હા, ટેંગે ટે ટેંગે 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 ટે.
ટેંકે ટેંકે ટેંકે. હવે પવન. હા.